પાટણ શહેરના આનંદ સરોવર નજીક આવેલા નૂતન અંબિકા શાક માર્કેટમાં પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર નામની સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન ચલાવતા સંચાલક ઓપરેટર પિયુષભાઈ ખમાર પર એક અજાણ્યા મહેશભાઈ એમ દરજી નામના વ્યક્તિ દ્વારા સરકારમાં એક નામની પોસ્ટ કાર્ડથી અનાજનો જથ્થો ઓછા પ્રમાણમાં આપતો હોવાની અરજી કરી હતી. ત્યારે આ નનામી અરજીના અનુસંધાનમાં તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પાટણ એસઓજી પોલીસ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિષ્ણુજી ઠાકોર દ્વારા આ પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર નામની સરકાર માન્ય સંસ્થા ચલાવતા અને પોતાના પરિવારનું ભરણપોષણ કરતા સંચાલક ઓપરેટર પિયુષભાઈ જે ખમારની સરકાર માન્ય દુકાન ઉપર આવીને જણાવ્યું હતું કે તમારી વિરુદ્ધ એક અરજી આવી છે, ત્યારે આ નનામી અરજીના અનુસંધાનમાં અમારે તમારી દુકાનનું અરજીપત્રક અને વેચાણપત્રક જોવા માંગ્યા હતા. અને આ સાથે પાટણ પોલીસ એસઓજી સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિષ્ણુજી ઠાકોર દ્વારા આ સરકાર માન્ય પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર નામની સસ્તા અનાજની દુકાનના સીસીટીવી કેમેરા નીચે ઉતારવા જણાવ્યું હતું કે મારે તમારી પ્રવૃત્તિઓ તપાસવી છે. ત્યારે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર નામની સસ્તા અનાજની દુકાનના સંચાલકે પાટણ એસઓજી પોલીસ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિષ્ણુજી ઠાકોરને કહ્યું હતું કે હું કોઈ ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ કરતો નથી. તેમ છતાં સંચાલક ઓપરેટર પિયુષભાઈ ખમાર દ્વારા એસઓજી પોલીસ સ્ટાફના વિષ્ણુજી ઠાકોરને સીસીટીવી કેમેરા નીચે ઉતારી આપ્યા હતા અને આ સાથે સસ્તા અનાજની દુકાનના લેપટોપ સાથે પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર નામના સસ્તા અનાજની દુકાનના સંચાલક ઓપરેટર પિયુષભાઈ ખમારને બળજબરીપૂર્વક પાટણ એસઓજી પોલીસ સ્ટાફના વિષ્ણુજી ઠાકોર દ્વારા બીભત્સ ભાષામાં વર્તન કરી તેમના બાઇક પાછળ બેસાડીને પાટણ એસઓજી કચેરી ખાતે લઈ ગયા હતા. અને ત્યાં એસઓજી પોલીસ કચેરીમાં આ સસ્તા અનાજની દુકાનના સંચાલક ઓપરેટર પિયુષભાઈ ખમાર સાથે જાણે કોઈ મોટી મોટો રીઢો ગુનેગાર હોય કે પછી મોટો આરોપી હોય તેમ પિયુષભાઈ ખમારને પાટણ એસઓજી કચેરીમાં જમીન ઉપર એક ગુનેગારની જેમ નીચે બેસાડી રાખ્યા હતા. પિયુષભાઈ ખમાર દ્વારા લખવામાં આવેલ લેખિત અરજી દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટના મામલે પાટણ એસઓજી પોલીસ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ વિષ્ણુજી ઠાકોરની રોજ રોજની ખોટી હેરાનગતિ અને માનસિક ત્રાસના કારણે છેલ્લા બે ત્રણ દિવસથી આ પંડિત દીનદયાલ ગ્રાહક ભંડાર નામની સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન ચલાવતા સંચાલક ઓપરેટર પિયુષભાઈ ખમાર પરિવારને કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર કે તેઓને કહ્યા વગર ક્યાંય જતા રહ્યા છે, જેના કારણે સંચાલક પિયુષભાઈ ખમારના પરિવાર પર વણ થંભ્યું આભ તૂટી પડ્યું હોય તેમ આખો પરિવાર યાકુળ વ્યાકુળ બની ગયો છે. આ સસ્તા અનાજની દુકાનના સંચાલક પિયુષભાઈ ખમારની પત્ની ભીની આંખે ફરિયાદ દાખલ કરવા આવી પહોંચ્યા હતા અને માંગ કરી હતી કે મારા પતિ પિયુષભાઈ ખમારને પાટણ એસઓજી પોલીસ સ્ટાફના વિષ્ણુજી ઠાકોર દ્વારા ખોટી રીતે હેરાનગતિ અને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે, જેના કારણે અમારો પરિવાર ચિંતાતુર બની ગયો છે. ત્યારે હવે મારા પતિ પિયુષભાઈ ખમારને કે પછી અમારા પરિવારને ખોટી રીતે કાયદાના ગૂંચવણમાં સામેલ કરવામાં ના આવે અને આવી રીતે ખોટી રીતે હેરાનગતિ કરનારા એસઓજી પોલીસ સ્ટાફના વિષ્ણુજી ઠાકોર પર પાટણ જિલ્લા પોલીસ વડા દ્વારા યોગ્ય પગલાં ભરી અને મને મારા પતિને શોધી કાઢી ન્યાય આપવામાં આવે તેવી અશ્રુભીની આંખે માંગ કરવામાં આવી છે.
બેન પિયુષભાઈ ખમાર છું. મારા પતિ સવારે સાડા પાંચ વાગે ઘરેથી અરજી લખીને ચાલ્યા ગયા છે. એમને એસઓજીમાંથી વિષ્ણુજી ઠાકોર કરીને એક કોન્સ્ટેબલ હતા, એણે બહુ જ ટોર્ચર કર્યા હતા ત્રણ દિવસથી, જેથી ત્રણ દિવસથી એ નહોતા ખાતા કે નહોતા સરખી રીતે વાતો કરતા. આજ સવારે આ અરજી લખીને એ મૂકીને, ચાવી, મોબાઈલ બધું મૂકીને ક્યાંક ચાલ્યા ગયા છે. હજી સુધી એમનો પત્તો નથી. હું અહીંયા કલેક્ટર સાહેબ અને પ્રાંત અધિકારી સાહેબને મળવા આવી હતી. એમણે મને આશ્વાસન આપ્યું છે કે તમારા પતિ આવી જશે. હું બધાને વિનંતી કરું છું કે તે હેમખેમ મારા ઘરે પાછા આવી જાય અને બીજી વાર આવું કોઈ વર્તન ના કર્યા એની નમ્ર અપીલ કરું છું.
શું?
નમ્ર અપીલ છે કે જેમ બને એમ જલ્દીથી શોધીને લાવો તો સારું.
મીડિયાના માધ્યમ.
તપાસ તો કરવામાં કરી પણ કશી ભાળ મળતી નથી હજી સુધી. માટે જ અમે કલેક્ટર સાહેબને એમને મળવા આવ્યા હતા કે જેથી એ લોકો જેટલી બને એટલી મને મદદ કરે તો મારા પતિ ફટાફટ ઘરે આવી જાય.